અંકિતાબેને બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું એટલે આપણે બ્લોગ બનાવવાનું થતા.
હાલી ને.
મારા મમ્મીને ને ભૂમિકાબેનને છે ને હાલીને ગોંડલ પહોંચવાનું છે, હાલીને. અને હું હાલીને નથી જવાનું, તો રિક્ષામાં.
હા, બાય બાય, અમે નથી આવતા.
હા, કાંઈ નહીં.
ફાઇનલી મારા નક્કી થઈ ગયા છે કપડા અને ફેર આવે છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક અમારા નવા નવા અને નવા બ્લોગમાં. તો અત્યારે અમારે જવાનું છે બહાર, એટલે અમે થઈ ગયા છે તૈયાર. પણ એના પહેલા આપણે જમવાનું છે, કેમ કે ભૂખ તો લાગી હોય ને બધાને.
સાચી વાત છે, લાગી ગઈ.
તો જો જમવાનું કરી નાખ્યું છે મારી મમ્મીએ. શું બનાવ્યું છે મમ્મી?
છોલે ચણાનું શાક.
ભાત હે, રોટલી હે. અને અમે હજી નાઈ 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 વાત છી.
હા, તું બોલી જા. હા હા,
અંકિતાબેન થી હવેથી અંકિતાબેને બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધો એટલે આપણે ફોન દઈ દીધો એને કે હવે અંકિતાબેન જ બ્લોગ બનાવશે, આપણે બ્લોગ બનાવવાના થતા નથી, બરાબર ને?
હાલો તો બાય બાય, હાલો જાઓ.
તારો સીન તો લે તું બોલતી.
તો હાલો
અંકિતાબેન ને હેના જે બ્લોગ બનાવતા આવડતું નથી. આપણે બોલતા હોય ને ત્યારે આપણો સીન લેતા હોય, સામે વાળા બોલતા હોય ને ત્યારે એનો સીન લેવાનો એમ હોય. આને શીખવાડીને એટલે આ મોઢા બગાડે.
બાય બાય, હાલો જાઓ, હવે આવતા નહીં.
હાલો, હજે તૈયાર થઈ જાય, હજે તૈયાર થવાનું બાકી છે. પેલા જમી લે, ભૂખ લાગી છે, જમીન પછી મળી.
હાલો તો હવે અમે ફાઇનલી અમે બધા તૈયાર થઈ ગયા છીએ.
हाँ, ये कर लो पहले।
હું પણ થઈ ગઈ છું મસ્ત મજાની રેડી.
હવે તમે આવતા રહ્યો, પેલા આવતા રહ્યો, આવતા રહ્યો.
ભાઈ, હું ને ભૂમિ હાલીને જાય હી.
આવ કોણ હું આવી.
હાલી ને.
મારા મમ્મીને ને ભૂમિકાબેન ને છે ને હાલીને ગોંડલ પહોંચવાનું છે, હાલીને. અને હું હાલીને નથી જવાનું, તો રિક્ષામાં બેસી જઈશ. અને હું
अरे तू जा रही।
તો ડેલન બહાર હાલીને ન જાઉં,
હા હા, હાલો આપણે બધા તૈયાર થઈ ગયા છીએ. પપ્પા હાય તો કરી દ્યો.
હું તો અગાઉ જ બેસી જાઉં.
હા, તું બેહી જ જા, તને તું હાલી ન હોય ને એટલું બધું.
હું હાલી ન શકું જરા, એટલે હું બેસી જ જાઉં. ટાટા.
હા, બાય બાય, અમે નથી આવતા.
હા, કાંઈ નહીં, રૂ અહીંયા
હાલો આરતી બેન તો વયા ગયા, અમારે તો હાલીને જવાનું છે. હાલો હાલીને જા.
4 વાગે પૂગી જાય ને?
હા છે ને, હાલીને આવો હો.
હું 4 વાગે પૂગી જાય.
હાલો હું હાલીને જ આવું, બહાર વહી જાઉં પેલા હો. હાલો.
ખાલી અમારા અંકિતાબેન આગળ બેસી ગયા છે, વાહે બેહવામાં તેને કાંટા લાગે કા?
હા હા, વાહ કેટલા કાંટા દેખાતા નથી કોઈને.
અહં. એટલે અંકિતાબેન છે ને આગળ જ બેહે કા?
મને દેખાય. હા
એટલે એને કાંટા કેને કીધા ખબર હે? આપણને બધાયને.
હા, સાચી વાત છે.
ના, એટલે અહીંયા કાંટા હતા ઈ.
હા, એટલે તાર કહેવાનો મતલબ તો એમ જ થયો કે અમે બધા કાંટા છે.
એટલે જો હું કાંટા ઉપર બેહી ગઈ. હાલ હવે આવતી રહું.
હા, એક જ કાંટો હે.
તું.
હલો, હવે અમે બધા નીકળી ગયા છીએ. આપણે અંકિતાનો બ્લોગ કન્ટિન્યુ કર્યું. મેં કીધું લાવો થોડુંક હું અંકિતાબેનનો બ્લોગમાં સહયોગ દઉં, કેમ?
હા હા, થઈ ગયું.
નતર અંકિતાબેન થી તો થઈ રહ્યું બધું.
અમે ફાઇનલી એક દુકાનમાં ગરી ગયા છે ડિમ્પલબેન ના કપડા જોવા. જોડી ડિમ્પલ મેડમ ના કપડા પાસ થઈ ગયા છે, મીરાબેન ના પહેરે મપાવે છે. આ કપડા લેવાય, આમાં પડશે એટલે નહીં.
તો પર્સ તને એમને એમ લઈ દેશું અમે,
લઈ દે.
ઘરે જઈને દઈશું. તો હવે અમે આવી ગયા છીએ મીરાબેન ની ડિમ્પલબેન ના કપડા લેવાઈ ગયા છે. હવે અમે અમારા કપડા લેવા આવી ગયા. ને ભૂમિકાબેન, આ પેલા તમે સ્ક્રીન સ્કેન કરી દો. હાલો, હવે અમે કપડા નથી લેતા, અહીંયાથી બીજી દુકાને જઈશું. તમને બધા કપડા હું ઘરે જઈને પછી બતાવીશ નિરાંતે, અત્યારે ટાઈમ નથી અમારી પાસે. હવે અમે આવી ગયા છીએ બીજી દુકાને. પેલી અરીસો, હું તો અરીસો જ જોઉં બધી. જો આ બધા નક્કી કરે કેવા કપડા મારા ભૂમિકાના લેવાના, ભૂમિ દીદીના, ડિમ્પલના લેવા ગયા. હાલ આ બધા કપડા ચૂઝ કરે, હું તો ઊભી જ. ફાઇનલી મારા નક્કી થઈ ગયા છે કપડા. મેં ડન કરી લીધા છે કપડા. નહીં, એ જે કપડા જોવે જ છે. આ ભાઈ દેખાડે જ છે.
અરે પછી હવે એના જ નહીં, હવે આને હારા લાગે એવા દેખાડો.
જો જો આ નમતી છોકરી છે, આને ફેરાવે છે. ફેરાય ફેરાય, તું ઈ જ કર.
પડ્યું છે આરતી.
અમારા કપડા લેવા ગયા છે, મારા ભૂમિ અત્યારે તો 3 માર્ચ આવીને એક કસ્ટમર બે ગયા. આરતીબેન ના કપડા લેવા આવ્યા છે અમે. જો
કેવો કુર્તો ખોલી
બધે દેખાવ, અમે દેખાવ નહીં.
એટલા કુર્તા આવે સો.
પછી આરતીબેન ના કપડા લઈએ, એ લઈ લઈએ, પછી ઘરે જવાનું. આવી ગયા પાણીપુરી. ડિમ્પુબેન જ્યાં બધા પાણીપુરી ખાઈ છે,
અહીંયા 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 અંકુ.
આપણે ખાઈ લઈ.
કેટલી ગઈ? તારી એક બાકી રહી.
હા, પેલા તું ખાઈ લે.
થોડી કામ રાખ.
આપણે વિડીયો ઉતારવા બેસે તો આપણે બાકી રહી, આપણે ખાઈ લઈ. પાણીપુરી ખાઈ જઈએ ને હવે સીધા અમે માસીને એને મૂકીને સીધા ઘરે જઈશું અને પછી સુઈ જઈશું. માસા માસી એના ઘરે જઈએ, અમે અમારા ઘરે જઈએ. બોલ તો ખરા તું તો.
કોઈને ચા પીવી તો હાલો.
તું પી લે. તો ફાઇનલી ગાઈસ અમે આવી ગયા છીએ ઘરે.
આ છોકરીએ નવું કાઢ્યું. અત્યાર સુધી મેં કોઈ દી એટલે કોઈ દી તમને બધાને ગાઈઝ નથી કીધું. અત્યાર સુધી હું તમને બધાને શું કહું કે તો થયું એમાં થયું એવું મિત્રો કે આપણે અત્યારે ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા. હું મિત્રો કહું અને અહીંયા કંઈક નવીન જ ચાલુ થઈ ગયું. હું કહેશ તું?
ગાઈસ તો તમે બધા મારા મિત્રો છો, બસ મિત્ર કઈ મિત્ર.
ગાઈઝ નથી, ઓકે? શું કહેવાનું? હા, હવે બોલજે તો હું બોલીશ, તું બોલ ફરીથી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે.
હા, હવે રેડી બોલી. આમ મજા ન આવે, આમ બગડી જાય આખે આખું.
હું ચોકલેટ ખાઉં, હું તમારે બધાને ખાવી છે?
તો ફાઇનલી હવે આપણે ઘરે આવતા રહ્યા છીએ અને અંકિતાબેનના બ્લોગ પણ એન્ડ આપી દઈ. તો બધાને મેં તો ઘરે આવીને મારો વેહ જ આખો ચેન્જ થઈ ગયો, કારણ કે નાસ્તો અમે જમી લીધું હોય ને વાગોમાંથી અત્યારે 10 અને અમે આવતા રહ્યા છીએ 9, 9:15 થયા ને ત્યાં અમે ઘરે આવતા રહ્યા છીએ. અત્યારે બહાર બધો દેકારો ઘણો બધો થાય અને બસ જો ફાઇનલી ઘરે આવતા રહ્યા. શોપિંગ કરવાની હતી, કપડાની એવી ખરીદી કરવાની હતી, તો દિવાળી હે, ઓફકોર્સ શોપિંગ કરવાની. તો ફાઇનલી બધાની શોપિંગ થઈ ગઈ. અંકિતાબેન હાટું કપડાં લીધા, મારે લેવાના હતા નહીં અને તોય મેં લીધા હે. તો
હા, લીધા જ રાખે નકરા કપડા.
તો એ હવે અત્યારે તો નહીં બતાવી, દિવાળીએ જ્યારે પહેરશી ત્યારે તમે બધા જોઈ લેજો. બાકી નતો તો અમારા કપડાં રેવડા થઈ જાય, બરાબર ને? એટલે
પછી બધા આપણા જેવા લઈ ગયા.
<laughs> એવું તો કઈ નહીં, પણ એટલે કઈ કપડાં બતાવશી નહીં અત્યારે. તો બસ જો આવી રીતે શોપિંગ કરવા ગયા હતા અને હજે તો ઘણી ઘણી શોપિંગ બાકી છે. જે રાજકોટ જાય હું ને મમ્મી ત્યારે તો જોઈશ, ત્યારે હું હોઈશ, અંકિતા નહીં હોય. અંકિતા સ્કૂલે જવાનું હોય છે અંકિતાને એને તો એનો હે ને હું મિની બ્લોગ બનાવીશ, તમે બધે જોઈ લેજો. અને બાકી તો બસ કંઈ નહીં, આજનો શોપિંગનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. અંકિતા કહે કે મને એન્ડ આપતા નહીં આવતે, આ નહીં આવડે એટલે તું આવી જાય, એટલે મેં કીધું ફાઇનલી તો ફાઇનલી મેં કીધું હું જ એન્ડ આપી દઉં.
પણ કેટલું બોલે, કેટલું બોલે.
તો બસ કંઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને ગમ્યો હશે અંકિતાનો બ્લોગ. તો જો તમને ગમ્યો હોય અંકિતાનો બ્લોગ તો લાઈક કરી વારજો, શેર કરજો અને કમેન્ટ કરી વારજો. અને જો તમે બધા કહેતા હોય કે અંકિતાબેન સારા બ્લોગ બનાવે તો હવે આપણે અંકિતાબેનને જ બ્લોગિંગનું કામ આપી દેવું છે. આ ચેનલ જ અંકિતાબેનને આપી દેવું, બરાબર ને?
બરાબર.
તો બસ જો ગમ્યો કાંઈ નહીં, તો તાર જોતો હોય તને એમને દઈ દેવી.
કેટલા પૈસા લઈશ ચેનલ આપવાના?
તો બસ જો કાંઈ નહીં, તમે I hope so તમને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે અંકિતા બેન, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.
Bye bye, tata, see you, subscribe.